નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે નવરત્ન મુખવાસ. તો એની માટે શું સામગ્રી જોવે છે આપણે જોઈ લઈએ. નવરત્ન મુખવાસ બનાવવા માટે આપણે સરસ મજાની બધી થાળીઓના અંદર જે તમને વાટકા દેખાય છે એ એક સરખા માપના વાટકા લીધેલા છે અને એની અંદર બધું જ માપ એક સરખું લીધેલું છે. તો અહીંયા પહેલાં મેં લીધેલો છે આપણે કલરફુલ જે વરિયાળી આવે છે તૂટી ફૂટી સાથે, એ એક વાટકો લીધેલો છે, એક કપ જેટલો. ત્યારબાદ અહીંયા લીધેલા છે પાન, જે ગુલકંદ સાથે મિક્સ છે, એ પાનનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આ લીધેલા છે બી લીધેલા છે, પમ્પકિન લીધેલા છે, પમ્પકિનના બી છે. ત્યારબાદ અહીંયા લીધેલા છે ગળી વરિયાળી. અહીંયા લીધેલા છે આ પણ એક મિક્સ જાતના પાન છે, જે ગુલકંદ નાખેલા, ગુલકંદની સાથે આપણે કહીએ તો તૂટી ફૂટીવાળા આ પાનનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ અહીંયા લીધેલા છે મગજતરીના બી લીધેલા છે. અહીંયા ધાણા દાળ લીધેલી છે. ત્યારબાદ અહીંયા લીધેલો છે મિક્સ આપણો વરિયાળી, તલ અને આ જે પમ્પકિનનો ઉપયોગ કરેલો છે એ પમ્પકિન બીનો પણ આમાં એડ કરેલા છે. ત્યારબાદ અહીંયા મેં લીધેલી છે કાચી વરિયાળી. આ લીધેલા છે સોયાબીન જે છે એ છે, સૂરજમુખીના બી છે. ત્યારબાદ અહીંયા અળસી લીધેલી છે, ગુલકંદ લીધેલો છે અને નાગરવેલના પાન લીધેલા છે. આ બધાનો ઉપયોગ કરીને આપણે મુખવાસ રેડી કરવાના છીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 15થી 20 નાગરવેલના પાન લીધેલા છે, ધોઈ નાખેલા છે અને લૂછી નાખેલા છે. એને હવે આપણે કટ કરી નાખવાના છે એકદમ બારીક બારીક. કાચી વરિયાળી, ધાણા દાળ એ બધાને મેં શેકી અને રાખેલા છે. એનો ઉપયોગ આપણે ડાયરેક્ટ મુખવાસમાં કરવાના છે. આ પાનને લૂછીને પાછળની આ દાંડીઓને કાપી નાખવાની છે. આપણે હાથથી તોડી નાખો તો પણ ચાલે. આવી રીતે પાનને મેં વાળી દીધેલા છે અને આ રીતે હું કાપા પાડી રહી છું. આ પાડી અને આ રીતે આપણે આમ ઊભા આવી રીતે ચીરી નાખવાના છે. લીધેલા છે નાગરવેલના પાનને. હવે આપણે બધા જે અહીંયા બતાવેલા હતા મુખવાસ એ આમાં આપણે મિક્સ કરવાના છે, ભેળવવાના છીએ. હવે આ પાન મુખવાસ તો ભગવાનને પણ બહુ વાલા હતા. આપણે ગમે મંદિરમાં જઈએ તો પાન બીડા ભગવાનને મુખવાસ તરીકે ધરાવવામાં આવે છે, પીરસવામાં પણ આવે છે. તો આ બધા મેં અહીંયા એડ કરી દીધેલા છે.
બધાને એક રસ થોડા આટલાને કરી દઈશું આપણે. ભગવાને જ આપણને આ પાન મુખવાસ ખાતા કરી દીધેલા છે, કારણ કે એમને વાલા હતા, એમને પ્રિય હતા. આવી રીતે ગંઠોડા હોય તો તમે આવી રીતે છૂટા પાડી શકો છો. આમાં તમે તૂટી ફૂટીનો ઉપયોગ કરી શકો, તલ પણ નાખી શકો છો, ત્યારબાદ અજમાનો પણ ઉપયોગ કરી શકો છો, ગેસ, વાયુ, પિત્ત ન થાય એની માટે. થોડું ગુલકંદ આપણે એડ કરી દઈશું. તમે જેવું ગળું ખાતા હોય એ રીતે. મેં એક ચમચી જેટલો ગુલકંદનો ઉપયોગ કરેલો છે, કેમ કે ચમચાથી ફાવે નહીં. આ ગુલકંદને આપણે આવી રીતે છૂટું પાડવું પડે, એટલે કોઈ પણ કંપનીનું તમે ગુલકંદ વાપરી શકો છો, એવું કંઈ નક્કી નથી કે આ જ કંપની વાપરવી. હવે આપણે અહીંયા જે અળસી અને વરિયાળી શેકેલા હતા થોડા, એને એડ કરવાના છીએ. રંગીન વરિયાળી તૂટી ફૂટી સાથે. આ રીતે એક રસ કરી દેવાનો છે. ગુલકંદ નાખ્યું ને એટલે છે ને સેજ ઓલું મિક્સ ન થાય, એટલે એને છૂટું પાડવું પડે. આ જો છે ને, તમે આમાં ગુલાબની પાંખડીનો પણ ઉપયોગ કરી શકો. હવે આમાં મેં થોડું ખોપરું શેકેલું એડ કરેલું છે, સહેજ શેકી નાખેલું છે અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણો મુખવાસ રેડી થઈ ગયો છે, પાન મુખવાસ, નવરત્ન પાન મુખવાસ. તો તમે પણ આવી રીતે એકવાર બનાવજો અને આપણે આને માઉથ ફ્રેશ પણ કહી શકીએ છીએ અને પાચન પણ, ખાધેલું જલ્દી હજમ થઈ જાય આ ગુલકંદને લીધે. એટલે આ રીતે પણ તમે એકવાર મુખવાસ જરૂર બનાવવા પ્રયત્ન કરજો. આ સાથે નવી વિડીયોમાં ફરી મળશું. Thank you very much.